અસ્મિતા વિકાસ કેન્દ્રના સ્થાપક શ્રીના પંચોતેરમાં જન્મદિવસ અને સંસ્થાના વીસમાં સ્થાપના દિવસની ઉજવણી કરાઈ. ત્રાણસામાં આવેલ મનોદિવ્યાંગ બાળકોની નિઃશુલ્ક નિવાસી શાળા અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થાના સ્થાપક શ્રી પ્રવીણભાઈ પટેલની પંચોતેરમી વર્ષગાંઠ અને સંસ્થાના સ્થાપનાના વીસ વર્ષ પૂર્ણ થયા તેની ઉજવણી સંસ્થા પર કરવામાં આવી હતી. સંસ્થાના સ્થાપક શ્રી પ્રવીણભાઈ પટેલે આજથી વીસ વર્ષ પહેલા ઉત્તમ ભાવ સાથે પોતાની મૂડીથી સંસ્થાના પાયા નાખ્યા હતા અને આજે સંસ્થા દ્વારા ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ થઈ રહી છે. સંસ્થાના સ્થાપક શ્રી પ્રવીણભાઈ પટેલની પંચોતેરમાં જન્મ જયંતિ નિમિત્તે સવારે વૈદિક મંત્રોથી ગાયોનું પૂજન કર્યું હતું અને તેમના જન્મદિવસ નિમિત્તે સંસ્થામાં ગાયત્રી યજ્ઞ વૈદિક મંત્રો સાથે કર્યો હતો. સંસ્થાના મનોદિવ્યાંગ બાળકોએ સ્ટાફ સાથે યજ્ઞમાં વૈદિક મંત્રો બોલી આહુતિ આપી હતી. ત્યારબાદ સાંજે મનોદિવ્યાંગ બાળકો, સ્ટાફ, ગામના આગેવાનો તથા સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી પ્રણવભાઈ ભટ્ટ અને ઉપપ્રમુખ શ્રી ભરતભાઈ ચુડાસમા, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રી મંડોરી સાહેબ, મુનિયા સાહેબ અને તેમનો સ્ટાફ, માનનીય મંત્રી સંસ્થા ભરૂચના સ્થાપક શ્રી જહેશભાઈ પરીખ, યુએસથી પધારેલા મહેમાનશ્રીઓ વગેરે ઉપસ્થિત રહીને પ્રવીણભાઈની પંચોતેરમી જન્મ જયંતિની ખૂબ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. સંસ્થાના ટ્રસ્ટી મંડળ દ્વારા સ્થાપક શ્રી પ્રવીણભાઈ પટેલ અને અરુણાબેન પટેલનું સન્માન પત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. સંસ્થાના મનોદિવ્યાંગ બાળકોએ વિવિધ સાંસ્કૃતિક કૃત્યો રજૂ કરીને શુભેચ્છાઓ પાઠવી હતી. તેવી જ રીતે સંસ્થાના દરેક કર્મચારીઓ દ્વારા સ્થાપક શ્રીના જન્મદિવસની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવી હતી. દરેક સ્ટાફ મિત્રોએ સમૂહ ગીત ગાઈને જન્મદિવસની શુભેચ્છા પાઠવી હતી. પ્રવીણભાઈ પટેલે જીવનના પંચોતેર વર્ષ સુધી સમાજને ઘણું બધું આપ્યું છે. સમાજ સેવા કરી તેઓએ જીવનને સાર્થક બનાવ્યું છે. સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી પ્રણવભાઈ ભટ્ટ, ઉપપ્રમુખ ભરતભાઈ ચુડાસમા અને જિલ્લા સમાજ સુરક્ષા એ વાય મંડોરિયાએ પ્રવીણભાઈને શુભેચ્છા પાઠવીને ખૂબ લાંબુ જીવન જીવે અને સમાજની સેવા કરી શકે તેવી પરમાત્માને પ્રાર્થના કરી હતી. Report by Ketan Mehta, Bharuch.
નમસ્તે. આજે અમારી સંસ્થા અસ્મિતા વિકાસ કેન્દ્રના વીસ વર્ષ પૂરા થાય છે અને એકવીસમું વર્ષમાં જઈ રહી છે અને સાથે અમારા સ્થાપક શ્રી પ્રવીણભાઈ પટેલ અને અરુણાબેન પટેલ, જેણે બે હજાર ત્રણની અંદર આ અસ્મિતા વિકાસ કેન્દ્ર સંસ્થાની સ્થાપના કરી. અનેકવિધ પ્રોજેક્ટથી આ સંસ્થા શરૂ થઈ. પ્રવીણભાઈનો આજે પંચોતેર વર્ષ પૂરા થઈ અને છોતેરમાં વર્ષમાં પ્રવેશ થાય છે. ખાસ કરીને અસ્મિતાનું પ્રથમ પગથિયું નામે ઋણી છીએ કે આજે અસ્મિતામાં અનેકવિધ પ્રવૃત્તિઓ ચાલી રહી છે, ખૂબ સેવાકીય કાર્યો થાય છે. એક મેડિકલ મોબાઈલ વેનથી શરૂ થયેલું કાર્ય આજે ખૂબ વટવૃક્ષ બની ગયું છે. ખૂબ ગામડાઓ સુધી પહોંચ્યા છીએ. આખા ગુજરાતમાંથી માનસિક ક્ષતિગ્રસ્ત બાળકો અને ખાસ કરીને જે મજૂરી વર્ગના વાલીઓ હોય ત્યાંથી અમે લોકો બાળકોને અહીંયા લાવીએ છીએ અને આજે દરેક જિલ્લાઓમાંથી અહીંયા અસ્મિતામાં બાળકો રહી અને સાથે ઉત્તમ ટ્રેનિંગ મેળવે છે. આ તમામ સુવિધાઓ બાળકો માટે નિઃશુલ્ક છે. બાળકોને અનુલક્ષીને ધીરે ધીરે અનેકવિધ પ્રવૃત્તિઓ ચાલુ થઈ. અત્યારે occupational therapy centre, physiotherapy centre, computer lab, Gurukulam જ્ઞાન વર્ગો, આજુબાજુના છ ગામોમાં શિક્ષણના વર્ગો પણ ચાલે છે. આ તમામ સુવિધાઓ બાળકો માટે તદ્દન ફ્રીમાં છે. એટલે આવું શ્રેષ્ઠ કાર્ય અસ્મિતા દ્વારા થઈ રહ્યું છે અને અસ્મિતા વિકાસ કેન્દ્રમાં ટ્રસ્ટીઓનો પણ ખૂબ સહયોગ રહ્યો છે. અમારો સ્ટાફ પણ ખૂબ કાર્યરત છે. પણ એક ટીમ વર્ક છે. આ સ્થાપકશ્રીએ શરૂઆત કર્યું, પ્રથમ પગથિયું શરૂ કર્યું, ત્યારબાદ એક ટીમ જોડાતી ગઈ. અમારા અમેરિકાના દાતાશ્રીઓ, અમારા ભારતના દાતાશ્રીઓ, અમારા સંસ્થાના શુભેચ્છકો, વિવિધ એનજીઓ બધાએ સાથે જોડાઈ, વિવિધ કંપનીઓ, આ દરેકનો સહયોગ મળ્યો છે. આપ સૌની શુભેચ્છા અમારે હજી પણ જોઈએ છે અને ઉત્તરોત્તર અમે પ્રગતિ કરતા રહીએ એવા આપ સૌના આશીર્વાદ અમારા પર બનતા રહે, આપની શુભેચ્છા મળતી રહે તે માટે ધન્યવાદ. Thank you.
નમસ્તે. આજે આ સંસ્થાને વીસ વર્ષ પૂરા થઈ એકવીસ વર્ષમાં અમે એન્ટર થઈએ છીએ અને આ જે પ્રગતિ સંસ્થાની થઈ તેમાં સરકારશ્રીનો, ખાસ કરીને સોશિયલ સર્વિસ ડિપાર્ટમેન્ટ, ભરૂચ જિલ્લાના બધા અધિકારીઓ, ખાસ કરીને મંડોરી સાહેબ જ્યારથી આવ્યા ત્યારથી અમને એમનું માર્ગદર્શન અને નિરામયા પ્રોગ્રામ, પછી નેશનલ ટ્રસ્ટ ને એવા અગત્યના પ્રોગ્રામોમાં પણ અમને અમારા એમ્પ્લોયને મોટિવેશન આપવામાં પણ ઘણો એમને અગત્યનો ભાગ ભજવ્યો છે અને ઘણો સમય આપ્યો છે એમને અને એમના સ્ટાફે બધાએ ને એ બદલ. અને સાથે સાથે જે સમાજ સમાજ સુરક્ષાનું ગાંધીનગરના જે હેડ બધા છે તે લોકોએ પણ અમને સારો સહકાર આપ્યો છે એ બદલ. અને મેમ્બર ઓફ જે સરકારીમાં છે, મેમ્બર ઓફ પાર્લામેન્ટ એટલે એમપી, એમએલએ ને બીજા બધા સરકારી તંત્રો અને સીએસઆર ફંડિંગ અને દાતાઓ એ બધા મળી એમનું માર્ગદર્શન આપી અને આજે જે અસ્મિતાની પ્રગતિ થઈ છે એ બદલ અને અમારા સ્ટાફ, અસ્મિતાના પ્રિન્સિપાલ, વાઇસ પ્રિન્સિપાલ અને ટ્રસ્ટી મંડળ અને ફાઉન્ડિંગ ટ્રસ્ટીઓ, આ બધાનો ખૂબ અગત્યનો ફાળો છે. ને આજે અમે ગુજરાતમાં સારું લેવલ જે પામી શક્યા છે તે આ બધાને આધારિત છે અને હવે અમે નેશનલ લેવલ ઉપર સારી પ્રગતિ કરીશું એ માટે તમારા બધાનું અમને માર્ગદર્શન અને સહકાર મળશે એમાં અમને ખાતરી છે. અને આગળ વધી અમારા બાળકોને અમેરિકા પણ લઈ જવાનો પ્રોગ્રામ કર્યો છે નવેમ્બરમાં. એ માટે પણ પહેલાં એક વાર પ્રોગ્રામ થઈ ગયો હતો, વિઝા મળી ગયા હતા, પણ કોરોનાને લીધે કેન્સલ થયું. હવે ફરીથી એ પ્રયત્ન ચાલુ થઈ છે અને આપણું નેશનલ લેવલમાંથી ઇન્ટરનેશનલ લેવલ પર પ્રગતિ આગળ કરીશું અને આપણા સંસ્થાના કાર્યની સુગંધ વિશ્વમાં ફેલાય આપણા તેમજ આપણા બધાનો સહકાર છે. એક રીતે આ કાર્ય ના થાય. ઘણા બધા કહે છે ને કે વરસાદ કેવી રીતે પડે, સમુદ્ર કેવી રીતે થાય છે? ટીપે ટીપે વરસાદ પડે અને તે ટીપા ટીપામાંથી નદીઓમાંથી પાણી જાય અને એ નદીઓમાંથી સરોવરમાં ભેગી થાય અને એમાંથી સરોવરમાંથી સમુદ્ર બને અને એમાંથી આ બધું થાય છે. એ જ રીતે આપણે બધા ભેગા કરી ભેગા થઈ આ કાર્ય કરીએ છીએ અને એમાં આપણી પ્રગતિ થઈ છે. તો પ્રભુનો અને આપણા બધા બધા જે જે લોકો સહકાર આપે છે એમનો ખૂબ ખૂબ આભાર.
આજે અસ્મિતા વિકાસ કેન્દ્રના વીસ વર્ષ પૂર્ણ થઈ અને એકવીસમા વર્ષમાં પ્રવેશ થયેલ છે, જેના સ્થાપક શ્રી પ્રવીણભાઈ પટેલ અને તેમનો પણ સેવન્ટી ફાઇવ યર્સ પૂરા થઈ અને સેવન્ટી સિક્સ વર્ષમાં પણ તેમનો પ્રવેશ થયો છે. તે બદલ સંસ્થા અને પ્રવીણભાઈ બંનેને હું શુભેચ્છાઓ પાઠવું છું. પ્રવીણભાઈની અથાગ મહેનતના પરિણામે એક દિવ્યાંગ જે બાળકો છે, ઇન્ટેલેક્ચ્યુઅલ બાળકો, તેમનું સમાજમાં પ્રોપરલી પુનઃસ્થાપન થાય છે. તેમને ટ્રેનિંગ અને બીજી ઘણી બધી બાબતો અહીંયા શીખવવામાં આવે છે અને તેમને સમાજમાં પુનઃસ્થાપન મુખ્ય પ્રવાહમાં લાવવામાં આવે છે. એવી સારી એક કામગીરી આપણા પ્રવીણભાઈએ એક યજ્ઞ સ્વરૂપે હાથમાં લીધેલી છે, જે સતત કાર્યરત છે, ચાલુ છે. અને અમેરિકાથી પણ પર્સનલી ઘણીવાર મને પણ ફોન કરી અને સંસ્થાનું હાલચાલ પૂછતા હોય છે. આમ પ્રવીણભાઈ આ સંસ્થા માટે ખૂબ જ અથાગ પ્રયત્નો કરી રહ્યા છે, તો તે બદલ હું પ્રવીણભાઈની લાંબી આયુની પણ પ્રાર્થના કરું છું અને સાથે સાથે તેમને શુભેચ્છાઓ પાઠવું છું. Thank you.